બોટાદ શહેરના ઢાંકણીયા રોડ વિસ્તારમાં તારીખ સત્યાવીસના રોજ એક ઘરફોડ ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં અજાણ્યા શખ્સે દિવાલ ટપીને ઘરમાં પ્રવેશ કરી તિજોરી તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ ઘટનામાં આશરે રૂપિયા ચાર લાખ અઠ્ઠાવન હજાર બસોની કિંમતના સોના ચાંદીના દાગીના સાથે આરોપીને ઝડપી લીધો હતો. આ મામલે બોટાદ એલસીબી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસના અંતે એલસીબી પોલીસે ઘરફોડ ચોરીના ઉકેલાયા વગરના ગુનામાં અર્જુન ઉર્ફે કાળુ ઉર્ફે મુનો વિરમભાઈ ચીબડિયાની ચોરીના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. આરોપીએ દિવાલ ટપીને ઘરમાં પ્રવેશ કરી તિજોરી તોડીને ચોરી કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. હાલ એલસીબી પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.